ફ્રેન્ડ્સ, બધાને જય માતાજી. જો આપને દરબારીમાં ન્યૂ માલ લઈને આવી ગયા છીએ. બહુ મસ્ત રહેવાનું છે અને મટીરિયલ પણ બહુ સરસ રહેવાનું છે. જુઓ, અને બોર્ડર પણ બહુ મસ્ત આવવાની છે અને લાઇનિંગવાળી આખી સાડી આવવાની છે. બહુ મસ્ત સાડી રહેવાની છે અને સાડા પાંચ મીટર કટ આવવાનું છે. આમાં બ્લાઉઝ આવવાનું નથી. જુઓ, કેટલી મસ્ત સાડી રહેવાની છે અને આમાં દસ કલર આવવાના છે. બધા કલર બહુ મસ્ત રહેવાના છે. તો આમાંથી તમને કોઈને ગમતી હોય તો તમે ઓર્ડર કરી શકો છો. જો હું તમને આમાં કલર પણ બધા બતાવું, બધા કલર બહુ મસ્ત રહેવાના છે અને બોર્ડર પણ જોઈ શકો છો, બહુ સરસ આવવાની છે અને કલર પણ બધા બહુ સરસ આવવાના છે. જો આ બધા એના કલર રહેવાના છે અને દસ કલર રહેશે અને બ્લાઉઝ સાથે નથી આવવાનું અને દરબારી કાપડ આવવાનું છે. બહુ મસ્ત કાપડ આવવાનું છે. બધા કલર પણ બધા બહુ સરસ આવવાના છે. તો આમાંથી તમને કોઈને ગમતી હોય તો તમે ઓર્ડર કરી શકો છો. આમાં અમારા નંબર પણ આપેલા છે. અમને છે ને તમે વોટ્સઅપ મેસેજ કરવાનો રહેશે. આ સાડીનો સ્ક્રીનશોટ પાડી અમને મોકલવાનો રહેશે. જો આમાં બધા કલર મેં તમને બતાવ્યા છે અને આમાં બીજી પણ ન્યૂ ન્યૂ ડિઝાઇન આવી છે, એ બધી વિડીયોમાં બતાવવાની છે. વીડિયો પૂરો જોજો એટલે તમને બધા કલર અને ડિઝાઇનની ખબર રહે કે આટલી ડિઝાઇન આવી છે. જો આમાં આ દસ કલર છે. તો આમાંથી તમને ગમતો હોય તો તમે સ્ક્રીનશોટ પાડી અમને મોકલી શકો છો. જો આ દસ કલર રહેવાના છે અને બધા કલર બહુ મસ્ત રહેવાના છે. ન્યૂ ડિઝાઇન છે અને હવે આપણે બીજી ન્યૂ ડિઝાઇન જોશું, એ પણ બહુ સરસ આવવાની છે. જો આ અજરખની સાડીમાં આવવાની છે. બહુ મસ્ત સાડી રહેવાની છે. ક્રેપ સિલ્કમાં આવવાની છે અને આમાં છ કલર રહેવાના છે અને આનું કાપડ પણ બહુ મસ્ત રહેવાનું છે અને બ્લાઉઝ સાથે સાડી રહેવાની છે. જુઓ, કેટલી મસ્ત સાડી છે અને હેવીમાં સાડી આવવાની છે. તમે નાના મોટા પ્રસંગમાં પહેરી શકો એવી સાડી રહેવાની છે અને બ્લાઉઝ પણ બહુ મસ્ત રહેવાનું છે અને સાડી પણ બહુ સરસ રહેવાની છે. ન્યૂ ડિઝાઇન છે. જો આ બ્લાઉઝ છે અને પાલવ પણ બહુ મસ્ત રહેવાનો છે અને પ્લેન ગાળામાં સાડી આવવાની છે. જો પાલવ કેટલો મસ્ત પાલવ આવવાનો છે અને સાડીનું કાપડ પણ એટલું મસ્ત રહેવાનું છે. હેવીમાં સાડી રહેવાની છે. બહુ મસ્ત મટીરિયલ પણ બહુ મસ્ત રહેવાનું છે. જુઓ, અને કલર પણ આમાં બધા બહુ સરસ છ કલર રહેવાના છે. તો આમાંથી પણ તમને કોઈને ગમતી હોય તો તમે સ્ક્રીનશોટ લઈ અમને મોકલી શકો છો. જો આ એનું બ્લાઉઝ રહેવાનું છે, બ્લાઉઝ પણ બહુ મસ્ત રહેવાનું છે. તો ચાલો આપને એના કલર જોઈએ. એના કલર પણ બધા બહુ મસ્ત કલર રહેવાના છે. છ કલર આવવાના છે અને પ્લેન ગાળામાં સાડી રહેવાની. જુઓ કેટલી મસ્ત સાડી આવવાની છે અને કલર પણ જુઓ, બધા બહુ મસ્ત કલર રહેવાના છે. જો આટલા કલર આવવાના છે અને ડિઝાઇન પણ બહુ મસ્ત આવવાની છે. તો વહેલા તે પહેલાં આમાં તમે ઓર્ડર કરી શકો છો. જો, અને તમારે સ્ક્રીનશોટ લઈ મોકલવાનો રહેશે. આ બધા આના કલર રહેવાના છે, જોઈ શકો છો તમે, છ કલર આવવાના છે. અને બ્લાઉઝ પણ આમાં એટલું મસ્ત બ્લાઉઝ આવવાનું અને કાપડ પણ બહુ મસ્ત આવવાનું છે. તમે નાના મોટા પ્રસંગમાં પહેરી શકો તેવી સાડી છે. હવે આપને બીજી ન્યૂ ડિઝાઇન જોશું. એ ડિઝાઇન પણ બહુ મસ્ત રહેવાની છે. એ પણ પટોળામાં ડિઝાઇન આવવાની છે, બહુ સરસ ડિઝાઇન આવવાની છે. અને કાપડ તો કૂણું માખણ જેવું આવવાનું છે, મુઠ્ઠીમાં આવી જાય તેવું કાપડ છે. અને આ પણ ગાળા બોર્ડરમાં જ આવવાની છે. બહુ મસ્ત સાડી રહેવાની છે અને કાપડ પણ બહુ સરસ રહેવાનું છે. જુઓ, ડિઝાઇન પણ ન્યૂ ડિઝાઇન આવવાની છે અને આમાં તો બોર્ડર પણ બહુ મસ્ત રહેવાનો છે. અને આમાં પણ છે ને છ કલર રહેવાના છે. બધા કલર બહુ મસ્ત આવવાના છે. જુઓ, આમાં મેં તમને બધા કલર બતાવેલા જ છે, એટલા માટે તમારે ગમતી હોય તો સ્ક્રીનશોટ લઈ મોકલવાનો જ રહેશે. આમાં અમારા નંબર છે જ. જો આ છ કલર રહેવાના છે, બધા કલર બહુ મસ્ત રહેવાના છે અને મટીરિયલ પણ બહુ મસ્ત રહેવાનું છે, કૂણું માખણ જેવું આવવાનું છે. જુઓ, એક સાડી હું તમને છે ને ખોલીને બતાવું. જુઓ તમે, કેટલી મસ્ત સાડી રહેવાની છે અને આનું છે ને બ્લાઉઝ પણ એટલું મસ્ત આવવાનું છે. જુઓ તમે, કેટલું મસ્ત છે અને પાલવ પણ આમાં બહુ સરસ રહેવાનો છે. જોઈ શકો છો તમે, કેટલો મસ્ત પાલવ રહેવાનો છે. જુઓ, સાડી પ્લેન ગાળામાં આવવાની છે અને બહુ મસ્ત રહેવાની છે. જુઓ તમે, અને કાપડ પણ એટલું મસ્ત આવવાનું છે. અને આ એનું બ્લાઉઝ રહેવાનું છે, બ્લાઉઝ પણ બહુ મસ્ત આવવાનું છે. જો આ એના કલર છે, છ કલર આવવાના છે અને કલર પણ બધા બહુ મસ્ત આવવાના છે. અને જો આ ન્યૂ ડિઝાઇન છે, આ ડિઝાઇન પણ બહુ મસ્ત રહેવાની છે. પટોળામાં ડિઝાઇન રહેવાની છે. આ મેં તમને પહેલાં બતાવી એમાં જ આ બીજી ડિઝાઇન છે અને આ કાપડ સેમ જ બેય રહેવાનું છે. બહુ મસ્ત કાપડ રહેવાનું છે અને આમાં પણ છ કલર આવવાના છે. જોઈ શકો છો તમે, અને કલર પણ બધા બહુ મસ્ત રહેવાના છે.